આજરોજ દાહોદના સીંગવડ તાલુકાના લીંબોદર ગામે સાસુ વહુ બંને વિધવા બહેન પટેલ કૈલાસબેન કિશન તેમના સાસુ ત્રણ નાના બાળકો રહે છે. તેમજ છાપરવડ ગામે વિધવા બહેન સોકલીબેન ચતુર રહે છે. તેઓ પોતે પણ એકલા રહે છે. આ વાત સેવાભાવી મિત્રોને જાણ થતાં બંને સાસુ વહુની મુલાકાત કરવામાં આવી. ત્રણ નાના બાળકો છે, તેમના ભરણ પોષણ માટે તેઓ બહાર કાઠિયાવાડ મજૂરી કરી પોતાના બાળકોનું ભરણ પોષણ કરે છે. તેમને ત્રણ બાળકો છે, બંને બાળકો સ્કૂલમાં ભણવા જાય છે. બાળકોને સેવાભાવી મિત્રો દ્વારા આશ્રમ શાળામાં અભ્યાસ માટે મૂકવા માટે પણ વાત કરવામાં આવી. વિધવા બહેનોને સેવાભાવી મિત્રો દ્વારા રાશન કીટ આપવામાં આવ્યું. તેમજ આપણી આજુબાજુ આવા કોઈ પરિવાર હોય તો સેવાભાવી મિત્રોનો સંપર્ક કરી શકો છો. મોબાઈલ નંબર આઠ લાખ ત્રીસ એકત્રીસ. રિપોર્ટ ગોરધનભાઈ પટેલ, લીમખેડા.
ફરી એકવાર સૌ મિત્રોનું સ્વાગત છે. અમે જે લીંબોદરમાં પટેલ કૈલાસબેન કેવા છે બેન કિશનભાઈના ઘરે છીએ. તમને એક કઠણાઈની વાત કરું, તમને જેમના ઘરે પુરુષ છે ભાઈ એ ગમે તે હાલતમાં હશે, પણ આ બે સાસુ અને વહુ બંને વિધવા છે. વહુ કામ પર જાય, એમની સાસુઓ બંને દીકરાઓને સાચવે છે. આપણે ઘણીકવાર પતિને કે પુરુષને ધુતકારીએ છીએ કે તું કશું કરતો નથી, પણ આ એક એમની કઠણાઈ લોકો એમની નાની ઉંમરમાં બે વિધવા થઈ ગયા છે, છતાં પણ હિંમતથી બંને છોકરાઓ ઉછેરે છે. આટલું મોટું ઘર છે, એમની સાસુનું પણ સાસુનું પણ ભરણ પોષણ કરે છે. ખરેખર આવી બેનને હિંમત છે અને આપણે એમને સહકાર આપીએ છીએ કે ભાઈ એમના છોકરાઓ બે છે. બેન કહે છે કે આપણે આશ્રમ શાળા મૂકી મૂકશે તો આપણે બંને બાળકોનું શક્ય એટલું ધ્યાન રાખીશું અને ભણાવવાનો પ્રયત્ન કરશું. અને બેનને પણ હિંમત છે કે ભાઈ એ રહ્યા એમના બાળકો માટે. બધી ઘણી બધી એવી આપણે કિસ્સા દેખ્યા છે કે એમના બાળકોને પણ છોડીને જતા રહે છે, પરંતુ ખરેખર ધન્ય છે એ બેનને કે તેમના બાળકોનું પ્રેમ અને લાગણી એમને અહીંયા સુધી રાખ્યા છે અને ખેંચી રાખ્યા છે. બેન, તમે મજૂરી ક્યાં જાઓ છો?
કાઠિયાવાડમાં.
કાઠિયાવાડમાં. લાંબો સમય સુધી કાઠિયાવાડમાં રહે છે અને બાળકોનું ભરણ પોષણ કરે છે. ખરેખર ધન્ય છે એ બહેનોને કે જે આ સમાજનું નામ રાખી રહ્યા છે. ફરી એકવાર સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અમે છાપરામાં સુખલીબેન ચતુરભાઈના ઘરે છીએ. બેનના પતિનું મરણ થયું એકાદ વર્ષ થયું છે. એમનું ઘર એકલું છે, પરિવારમાં બે દીકરીઓ છે પણ લગ્ન થઈ ગયા છે. બહુ ખરાબ કન્ડિશન છે. હવે બેન એકલા રહે છે. આપણે એના માટે રાશન કીટ લાવ્યા છીએ. બેનને પૂછીએ કે કેટલા સમયથી એકલા રહે છે અને પરિવારમાં કોણ કોણ છે. તમે પરિવારમાં કોણ કોણ છે કાકી? છોકરા છે, છોકરીઓ?
ના, છોકરા નથી, છોકરી એટલે બે.
પતિનું મરણ થયું કેટલો સમય થયો છે?
એમને
ઉનાળામાં સાત આઠ મહિના, દસ મહિના,
ના એટલા ગોથા થાય ભરા કાકા, એ છ મહિના નહીં થયા હોય.
છ મહિના,
મેં ચાર હપ્તા મેં એમની પાછળ ભર્યા અને આ પોસમાં તે પોસ એક મહિના ખરા.
છઠ્ઠા મહિનામાં.
હા, એટલા.
પાંચ મહિના પહેલાં એમના પતિનું મરણ થયેલું છે. આપણે શક્ય એટલી મદદ કરીએ છીએ આ પરિવારને. એમના બાળકો નાના છે ને એટલે વાંધો નથી, બેન એકલા જ છે. જો તમારી આસપાસ પણ કોઈ વિધવા બેન રહેતા હોય તો મારો સંપર્ક કરજો. આપણે શક્ય એટલી એમને મદદ કરીશું.